હેલો દોસ્તો, જય માતાજી. આજે આપણા ભોણાનો ફોન આવી ગયો છે. ભોણે ખાલી દસ દિવસની અંદર પાંચ હજાર ફોલોવર કમ્પ્લીટ કર્યા છે. જો એની પ્રોફાઇલ બતાવો. ફોલોવર છે સાડા ચાર પાંચ હજાર આસપાસ. તો એમને સ્ટાર પણ ચાલુ કરી નાખ્યા છે. ઇન્કમ પણ ચાલુ થઈ ગઈ. પ્રોફાઇલ પૈસા પણ કમાઈ રહી છે. તો તમે પણ આ રીતે ફ્રેન્ડને પ્રોફેશનલ મોડ ઓન કરી અને પૈસા કમાઈ શકો છો. ભોણાને જો સ્ટાર, પાર્ટનરશીપ અને સબસ્ક્રાઈબર ત્રણ વસ્તુ ચાલુ થઈ ગયું છે. હવે એને બેંક એકાઉન્ટ જોઈન કરવાનું છે, તો એનું બેંક એકાઉન્ટ ડિટેલ ભરી દઈશું આપણે. હજુ થોડા સ્ટાર ભેગા થાય પછી કરીશું. તમે પણ પૈસા કમાઈ શકો છો. એક હજાર ફોલોવર હોય કે પાંચ હજાર ફોલોવર હોય, માત્ર ખાલી પ્રોફેશનલ મોડ ઓન કરી અને સ્ટાર પર પૈસા કમાઈ શકો છો. ભોણાને જુઓ તમે, કાલના જ બે ડોલર બે આવી ગયા છે સ્ટાર. તમારે પણ પૈસા કમાવા હોય તો મારા પેજને ફોલો કરો. રોજ રોજ નવા વીડિયો નવા આવતા રહેશે. જય માતાજી.